મહેસાણાના દેદીયાસણ જીઆઈડીસીમાં કંપનીમાં ભીષણ આગ અને દેદિયાસણ જીઆઈડીસીમાં કલરની કંપનીમાં ભીષણ આગ લાગી છે અને આગના કારણે લાખો રૂપિયાના નુકસાનની આશંકા. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. હવે કયા કારણોસર આ આગ લાગી તેને લઈને પણ તપાસ થઈ રહી છે. આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોનલાઈન પર. સુધીર, મહેસાણાના દેદિયાસણમાં એક કંપનીમાં આગ ભભૂકી ઉઠી છે અને ફાયરની ફાયરનો કાફલો પણ ઘટના સ્થળે. હાલ શું સ્થિતિ છે સુધીર?
આગ લાગી આગ લાગવાનો બનાવ હતો અને પ્રિન્ટ પેન્ક નામની ઇંક બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. અગમસર કારણોસર ફેક્ટરીમાં આગ ભભૂકી ઉઠી છે. હાલ તો મહેસાણા ફાયર અને ઓએનજીસી, મહેસાણા ઓએનજીસી દ્વારા ફાયર ટીમો ત્યાં આગળ પહોંચી અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ કરી દીધી છે. જાણવા મળે છે કે કોઈ હાલ તો જાનહાની નથી, પણ બધું બળીને ખાખ થઈ રહ્યું છે. જી.
બિલકુલ સુધીર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.